લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે તે દિવસે રાજ્ય સરકારે રજા જાહેર કરી છે. એટલે કે 7મી મેના રોજ જાહેર રજા રહેશે. આ અંગે સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કરીને માહિતી આપી છે. 9 એપ્રિલથી ચૈત્રી નવરાત્રી શરૂ થઈ રહી છે. બીજી તરફ 17 એપ્રિલના રોજ રામનવમી અને દુર્ગા નવમીની ઉજવણી કરવામાં આવશે. રામ જન્મોત્સવ માટે રામ મંદિર અયોધ્યામાં ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. હવે 500 વર્ષ પછી પ્રથમ વખત રામ મંદિરમાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. 50 ક્વિન્ટલ દેશી અને વિદેશી પુષ્પોથી મંદિરને શણગારવામાં આવી રહ્યું છે. રામનવમીના અવસર પર શ્રીરામજી પર સૂર્યની કિરણોથી તિલક થશે. રામનવમીના અવસર પર રામ મંદિરમાં લાખોની સંખ્યામાં ભક્તો આવી શકે છે. અમદાવાદ શહેરમાં તાજેતરમાં ઓટો રિક્ષામાં ભયજનક સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો હતો, જે ઓટો રિક્ષા ચાલક વિરુદ્ધ જે ટ્રાફિક પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધવામાં આવેલ છે. તેમજ રિક્ષા ચાલકનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા આરટીઓને રિપોર્ટ કરેલ છે. વડોદરાના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાં ચાલતા ન્યૂ હુસેની સમોસા સેન્ટરમાં ઝોન 4 એલસીબીની ટીમે 6 એપ્રિલના રોજ ગૌમાંસ સાથે એના માવાવાળા સમોસા સહિતનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે આ ગૌમાંસ સાથે સંકળાયેલા કુલ 6 જણાને પકડી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તપાસમાં ગૌમાંસ સપ્લાય કરનાર આરોપીનું નામ ખુલતા તેને પણ ઝડપી પાડ્યો છે. આમ અત્યાર સુધીમાં પોલીસે 7 આરોપીની ધરપકડ કરી છે. રાજસ્થાન પાર્સિંગની એક કાર ભરૂચથી વડોદરા તરફ આવી રહી છે તેવી માહિતીના આધારે વરણામા પોલીસ દ્વારા નેશનલ હાઈવે પર વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે કારનો ફિલ્મી ઢબે પીછો કરતા ધનિયાવી પાસે સિંગલ પટ્ટી રોડ પર કાર મૂકીને ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે કારમાંથી બિયરના ટીન તેમજ કાર મળી કુલ રૂપિયા 4,52,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂનો જથ્થો કોનો છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. સુરત જિલ્લાની ઓલપાડ પોલીસે માસમા ગામે આવેલા જીઆઈડીસી વિસ્તારમાં ભાડાના ગોડાઉનમાં ચાલતું નકલી ફેક્ટરીનું નેટવર્ક ઝડપી લીધું હતું, જેમાં બ્રાન્ડેડ કંપનીની વિમલ અને ડવ શેમ્પૂ બનાવતી એક નકલી કંપની પર પોલીસે રેડ કરી હતી. એમાં નકલી વિમલ, ડવ શેમ્પૂ સહિત કુલ રૂપિયા 50,16,000નો મુદ્દામાલ જપ્ત કરી ગોડાઉન ભાડે રાખી કાળો કારોબાર ચલાવનાર ઈસમ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી.
દક્ષિણ Gujarat વીજ કંપનીએ આજથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરી છે. સેન્ટ્રલાઇઝ કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી સુરતના પીપલોદ સબ ડિવિઝન ખાતેથી શરૂ કરી છે. સોમવારે સૌથી પહેલું સ્માર્ટ મીટર સુમન સેલ ખાતે લગાવવામાં આવ્યું હતું. પીપલોદ સબ ડિવિઝનમાં આવેલ 1,83,000 કન્ઝ્યુમરને ત્યાં સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં આવેલ લક્ષ્મીખેડા ગામ ખાતે યોજાયેલ પશુ મેળામાં ગાયો અને વાછરડાઓ લઈ આવતા મોટો તબેલો ઊભો કરાયો છે, જે તબેલા ખાતે મરણ જનાર ગાય તેમજ વાછરડાઓના મૃતદેહને ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે પરના લક્ષ્મીખેડા અને બોરાદ ગામની વચ્ચે આવેલ પુલની નજીકમાં ખુલ્લી જગ્યામાં ફેંકવામાં આવી રહ્યા છે, જેના લીધે લક્ષ્મીખેડા સહિત સમગ્ર વિસ્તારના લોકો તેમજ આ નિઝર ઉચ્છલ સ્ટેટ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો અને મુસાફરો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તાપીના નિઝર તાલુકાના પીપલોદ ગામે લોકોને નજીકમાં જ આરોગ્યલક્ષી પ્રાથમિક સારવાર મળી રહે તે માટે સરકાર દ્વારા Health and Wellness Sub Centre ઊભું કરવામાં આવ્યું છે, જે હેલ્થ એન્ડ વેલનેસ સબ સેન્ટરના ફરતે લાખોના ખર્ચે કમ્પાઉન્ડ વોલ પણ બનાવવામાં આવેલ છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ કમ્પાઉન્ડ વોલની દિવાલમાં અનેક જગ્યાએ તિરાડો પડી જતા ગતરોજ કમ્પાઉન્ડ વોલના એક તરફની દિવાલ અચાનક જ ધરાશયી થઈ હતી. આગામી 2024 લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ તાપી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં અને સીઆરપીએફ જવાનોએ સંયુક્ત રીતે ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાલોડના પીએસઆઈ બીબી પરગને અને બુહારી આઉટપોસ્ટના એએસઆઈ સરજીતભાઈ ચૌધરી સહિતના પોલીસ જવાનો બુહારી સર્કલ ચાર રસ્તા પાસેથી બુહારી બજાર સહિતના વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી હતી. Vyara ના માલીવાડ વિસ્તારમાં કપિરાજે આતંક ફેલાવ્યો છે. અહીંના વિસ્તારમાં ત્રણ લોકોને શિકાર બનાવ્યા છે. નાની મોટી ઈજાઓ થતાં તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા Vyara રેન્જના ફોરેસ્ટ કર્મીઓ સહિત એનજીઓના માણસો કપિરાજને પકડવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. જોકે સોમવારની રાત્રે 8 વાગ્યા સુધી કપિરાજ પાંજરે પુરાયો ન હતો. ભયના માહોલ વચ્ચે જીવી રહેલા Vyara નગર સહિત માલીવાડ વિસ્તારના લોકોની વન વિભાગ કપિરાજના આતંકથી મુક્ત કરાવે તેવી માંગ ઉઠવા પામી છે.